કોલેજ રોડથી થોડાક આગળ જાવી એટલે ઝૂલેલાલ ચોક આવે છે. ઝૂલેલાલ ચોકથી તમે રાઈટ સાઈડ વળી જાઓ એટલે પાર્ટી પ્લોટમાં છે મહુવા સિટીમાં. તો મહુવા સિટીમાં 4-5 વર્ષ બાદ આજ આનંદ મેળો આવ્યો છે. તો મહુવાની જનતા આવો પધારો આનંદ મેળામાં અને આનંદ મેળાનો લાભ લ્યો. મહુવા સિટીમાં જોરદાર આનંદ મેળો, જ્યાં અલગ અલગ વસ્તુ રાઇડ્સ છે, નાના બાળકો માટે છે, મોટા માટે છે. આપ જોઈ શકો છો મારી પાછળ ઝૂલો ચાલુ થઈ ગયો છે. આ છે મોટો ઝૂલો. રાઇડ્સમાં 4-5 રાઇડ્સ છે. એક છે ક્રોસ, એક છે ટોરા ટોરા, એક છે બ્રેક ડાન્સ, એક છે આ મોટો ઝૂલો, બીજી છે મોટી નાવડી. આ 4-5 પ્રકારની મોટી આઈટમ છે અને નાના બાળકોના મનોરંજન માટે છે બોન્સી છે, નાની નાવડી છે, બોટ ગેમ છે, પછી શૂટ એન્ડ સાઇડ છે, ઘણી પ્રકારની રાઇડ્સ છે, ઘણી પ્રકારની આઈટમ છે. તો આવો મહુવા સિટીમાં આનંદ મેળામાં. આપ જોઈ શકો છો આ છે મહુવા સિટીનો આનંદ મેળો.
ભાઈઓ અને સજ્જનો, સ્નેહીઓ અને સ્વજનો, સહર્ષ જણાવવાનું કે હર્ષો.
દોસ્તો કેમ છો, મજામાં? આજે આપણે આવ્યા છીએ મહુવા સિટીમાં આનંદ મેળો આવ્યો છે ત્યાં. આપ જોઈ શકો છો મારી પાછળ ચકડોળ ઝૂલો ચાલી રહ્યો છે અને મહુવા સિટીમાં ખૂબ જ તાબડતોડ ઘણા સમય પછી આનંદ મેળો આવી રહ્યો છે. આપ જોઈ શકો છો આ છે આનંદ મેળાનો નજારો. જો દોસ્તો, મહુવા સિટીમાં આનંદ મેળો. જો દોસ્તો, આ છે ક્રોસની આઈટમ. આ ફરે એમાં 4 સીટ હોય છે, અલગ અલગ 4 જણા બેસી શકે છે. આ છે મોટો ઝૂલો. ઝૂલાની રાઈડ ચાલુ થઈ ગઈ છે. આપ જોઈ શકો છો પબ્લિક બેસી રહ્યું છે ઝૂલામાં.
અમને લઈ લો થોડાક બ્લોકમાં.
જો આ મોટા ભાઈ પણ બેસી રહ્યા છે ઝૂલામાં આનંદ મેળા મહુવા સિટીમાં. આપ જોઈ શકો છો નાના બાળકો માટે બોન્સી છે, બોલ ગેમ છે, અવનવી વેરાયટી આઈટમમાં બધી વસ્તુ છે. ટોરા ટોરા રાઇડ્સ છે, ઝૂલો છે, ગોળ ચકડી, પછી ક્રોસ છે, ટ્રેન છે, નાવડી છે. નાના બાળકો માટે બોન્સી ગેમ છે, નાની ટ્રેન છે, નાવડી છે, હોડકા છે, પાણીની બોટ છે. જો નાના બાળકોના મનોરંજન માટે પાણીની બોટ છે. મેક્સિમમ ભાવ છે માત્ર 20 રૂપિયામાં નાના બાળકો આનંદ કરી શકે તેવી બોટ, પાણી બોટ. મહુવા સિટીમાં જોરદાર આનંદ મેળો ચાલુ થઈ ગયો છે. 26 જાન્યુઆરીથી આજ બીજો દિવસ.
બસ હાલ રેડી.
બરાબર નહીં પતા.